નમસ્કાર મિત્રો, એનજે નોલેજ હબમાં આપનું સ્વાગત છે. 1થી 5 પુનઃ જિલ્લા પસંદગી દિવસ 16, તારીખ 24-6-2025. તો આજે આપણે આજનું કોષ્ટક સમજીએ કે 200 ઉમેદવારોમાંથી 177 ઉમેદવારો આજે હાજર રહ્યા હતા. તો ઓપન કેટેગરીમાં 2766 કુલ જગ્યાઓ જે સીટો હતી એમાંથી 1307 સીટો ભરાઈ ગઈ છે અને 1459 સીટો બાકી છે. એસસી કેટેગરીની વાત કરીએ તો 285 સીટોમાંથી 155 સીટો ભરાઈ ગઈ છે અને 130 સીટો હજુ બાકી છે. એસટી કેટેગરીની વાત કરીએ તો 678 સીટોમાંથી 60 સીટો ભરાઈ ગઈ છે અને 618 સીટો બાકી છે. એ રીતે એસસી એબીસીની વાત કરીએ તો 769 સીટોમાંથી 668 સીટો ભરાઈ ગઈ છે અને ખાલી 101 જ સીટ હવે બાકી છે. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો 502 સીટોમાંથી 159 સીટો ભરાઈ ગઈ છે અને 243 સીટો હજુ બાકી છે. એમ ટોટલ 5000માંથી 2449 સીટો ભરાઈ ગઈ છે અને 2551 સીટો બાકી છે. તો દિવસ 16ની વાત કરીએ તો ઓપનમાં 70 ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી છે, એસસીમાં 16, એસટીમાં 2 ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી છે, એસસીબીસીમાં 71 સૌથી વધારે એસસીબીસીમાં સીટો ઉમેદવારો જિલ્લા પસંદગી કરી છે. આજે એવું લાગે છે કે હવે 2 દિવસમાં એસસીબીસીની સીટો પૂરી થઈ ગયા એવું લાગી રહ્યું છે. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો 18 ઉમેદવારો જિલ્લા પસંદગી કરી છે અને ટોટલ 177. તો આ હતું આજનું કોષ્ટક. હવે જોઈએ કાલે દિવસ 17માં કેટલા ઉમેદવારો આવે છે અને કેટલા ઉમેદવારો જિલ્લા પસંદગી કરે છે. Thank you.